ભુજના હોસ્પિટલ રોડ પર રસ્તા પર સહકાર મેડિકલનું દબાણ તંત્રોને દેખાતું નથી, ટ્રાફિક જામ થાય છે. સરેઆમ જાહેર રસ્તા પર દબાણ કર્યું. વિવાદિત માલખાઉ ગામના તલાટી પણ મેડિકલ સ્ટોરમાં પાર્ટનર બન્યા. ભ્રષ્ટ તલાટી અધિકારીઓને પાછલા બારણેથી મોટી મલાઈ આપીને સેટિંગ કરી રહ્યો છે. ગરીબોના દબાણ તોડવામાં સૂરો તંત્ર નડતરરૂપ દબાણો તોડતું નથી. ખૂબ જ મોટા વહીવટો થયા છે, હપ્તા રાજ ચાલે છે ભાડામાં.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર ભુજમાં દબાણો દૂર કરતો નથી. હાલમાં જ આપણે અનેક સ્ટોરીઓમાં જણાવ્યું હતું કે જેનામાં ખૂબ જ મોટા બિલ્ડરો દબાણ કરી રહ્યા છે અને ભુજનો અતિ કિંમતી હોસ્પિટલ રોડ પર સહકાર મેડિકલનો જે દબાણ છે તે દબાણની ફરિયાદો હોવા છતાં પણ તે દબાણો દૂર કરવામાં આવતા નથી. પરંતુ અમુક ચિહ્નિત સમુદાયના જ દબાણો ભુજમાં સરકારી તંત્રોએ ગઈકાલ દૂર કર્યા છે. સરકારી જમીન પર દબાણ હોય તેનો કોઈ જ આપણે સમર્થન ન કરી શકીએ. દરેકે દરેક સરકારી જમીન પરના દબાણો દૂર થવા જોઈએ, પરંતુ જે રસ્તા પર ટ્રાફિકને નડતરરૂપ સહકાર મેડિકલનો દબાણ છે તે દબાણ સરકારી તંત્રો દૂર કરવામાં વમણા સાબિત થયા છે. અને આ દબાણ કેટલાય સમયથી થયેલો છે, તેની ફરિયાદો થયેલી છે, ભાડામાં ફરિયાદો થયેલી છે, કલેક્ટર કચેરીએ ફરિયાદો થયેલી છે, તેમ છતાં તે દબાણો તોડવામાં આવતા નથી. તેના અનેક કારણો હોઈ શકે. હવે આપણે તે કારણોની ચર્ચા પણ કરી લઈએ. જે આ મેડિકલ સ્ટોરનો દબાણ થયો છે તે મેડિકલ સ્ટોરના દબાણમાં અધિકારીઓ સાથે ખૂબ જ મોટું સેટિંગ કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી મસ્ત મોટી મીઠાઈઓ આપી અને અધિકારીઓના મોઢા બંધ કરવામાં આવ્યા છે, જેના કારણે જે હોસ્પિટલ રોડ રસ્તો છે, રસ્તા પર જે દબાણ કરવામાં આવ્યો છે તે દબાણનો કાંકરો પણ ખરતો નથી. આમ આપણે જોઈએ તો આ જે દબાણ છે તે રસ્તા ઉપર પાંચ થી સાત ફૂટ જેટલો અથવા દસ ફૂટ જેટલો રસ્તા ઉપર આવેલો હોવા છતાં આ દબાણને દૂર કરવામાં સરકારી તંત્રો કોઈ જ રસ લેતા નથી. પરંતુ એવી એવી જગ્યાએ દબાણો દૂર કરે છે જ્યાં કોઈ જ નડતરરૂપ ન હોય, દબાણોનું કોઈ જ સમર્થન ન હોય, પરંતુ સૌથી પહેલે એવા દબાણો તૂટવા જોઈએ કે જે રસ્તા પર આવતા હોય. આ સહકાર મેડિકલનો જે દબાણ છે તે રસ્તા ઉપર આવી ગયો છે અને એ રસ્તા ઉપર આવવાના કારણે તે મેડિકલ સ્ટોરની આગળ વાહનો ઊભા રહે અને ગ્રાહકો ઊભા રહે તો એ રસ્તા ઉપર આવી જાય અને તે ટ્રાફિકમાં ખૂબ જ અડચણ ઊભું કરે એમ છે. તેમ છતાં સહકાર મેડિકલ સ્ટોરનો દબાણ સરકારી બાબુઓ મોટા નાણાકીય લાભો લઈને દૂર કરતા નથી.
હવે આ સહકાર મેડિકલ સ્ટોરનું દબાણ છે તે રસ્તા ઉપર પણ આવે છે અને એ તમારા જે જૂના લોકો હશે એમને ખબર હશે કે જ્યારે ભૂકંપ થયો ત્યારબાદ અમુક બિલ્ડિંગોના જે દબાણ ન કહી શકાય પણ રસ્તો મોટો કરવાની કાર્યવાહીમાં તોડવામાં આવી હતી, તેમાં પણ આ સહકાર મેડિકલ સ્ટોરને થોડો ટૂંકો કરવામાં આવ્યો હતો. પરંતુ આજની તારીખમાં એની જેટલી જગ્યા હતી આખે આખી જગ્યા પર તેમણે દબાણો કરી લીધા છે અને હવે એમનો જે આઠ દસ ફૂટ ઓટલો બહાર આવ્યો છે તે રસ્તા ઉપર આવી ગયો છે અને એ રસ્તા ઉપર તમને ખબર છે કે કેટલો ટ્રાફિક હોય છે. એ ભુજનો હોસ્પિટલ રોડ સવારે લગભગ સાત વાગ્યાથી કરી અને રાત્રે અગિયાર વાગ્યા સુધી ધમધમતો હોય છે. એ રસ્તા પર જો આ મેડિકલ સ્ટોરનો દબાણ હોય અને ભાડાના અધિકારીઓને ન દેખાતા હોય તો મને એમ છે કે એવા લાંચિયા અધિકારીઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સૂત્રોમાંથી એવી માહિતી મળે છે કે આ સહકાર મેડિકલમાં હાલમાં જે નવા ભાગીદાર જોડાયા છે તે ખૂબ જ મોટા જે મલાઈદાર ગામના તલાટી હોય તે તલાટી જોડાયા છે. એ તલાટીએ મલાઈદાર ગામમાંથી કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરીને ભેગા કર્યા છે અને તે હવે આનામાં જો ભાગીદાર તરીકે જોડાતા હોય તો સ્વાભાવિક છે એમની અધિકારીઓ સાથે ઉઠક બેઠક પણ હોય, એટલે અધિકારીઓને પાછલા બારણેથી ખૂબ જ મોટા નાણાકીય વ્યવહારો કરી અને આ સહકાર મેડિકલ સ્ટોરનો દબાણ બચાવવામાં આવે છે. આ જે તલાટી છે એ ભૂતકાળમાં પણ વિવાદોમાં રહ્યા હતા. એ તલાટી વિરુદ્ધ અનેક આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થયા હતા, પરંતુ એ તલાટીએ કરોડો રૂપિયા ભ્રષ્ટાચારના ભેગા કર્યા છે અને આ મોટા મોટા વહીવટો અધિકારીઓને આપે છે, એટલા માટે આ સહકાર મેડિકલ સ્ટોરનું દબાણ દૂર થતું નથી. મારા અને તમારા જો ઉપર લેવલના છેડા હોય તો આપણે ગમે ત્યાં દબાણ કરી શકીએ, પરંતુ ગરીબ માણસ પોતાના રહેણાંક માટે સરકારી જમીન પર વસવાટ માટે મકાન બનાવતો હોય તો પણ તે દબાણ દૂર કરવામાં પોતાને તંત્ર સૂરો માને છે, પરંતુ આ જે રસ્તા ઉપર દબાણ કરે છે એ દબાણો દૂર કરવામાં સરકારી તંત્રો નાણાકીય ગાંધીજીની લાજ કાઢતું હોય તેવું જણાઈ આવે છે. એટલે તમે વિચારી લો કે સરકારી કર્મચારીઓ પણ હવે ધંધા કરતા થઈ ગયા છે. જો એમની પાસે ધંધો હોય તો તેઓ નોકરી ન કરી શકે અને આવી રીતે જોઈએ તો તેઓ ભારતમાં જે બેરોજગારી છે તેને પણ વધારો કરી રહ્યા છે. ખોટા રસ્તેથી સત્તાનો લાભ લઈ અને નાણાં ભેગા કરીને નાણાં ભેગા કરીને મોટા મોટા મેડિકલ સ્ટોરના નામે દબાણો કરે છે અને એ દબાણોના કારણે ભુજના લોકોને ખૂબ જ હેરાનગતિનો સામનો કરવો પડે છે. તેમ છતાં ભ્રષ્ટ અધિકારીઓ, ભાડાના બાબુઓ આવા દબાણો દૂર કરવામાં રસ લેતા નથી અને હકીકતમાં આવા અધિકારીઓ આજે દબાણો થઈ રહ્યા છે તેના પર પડદા પાડે છે અને આવા કેટલાય દબાણો આપણે ભુજમાં જોયા છે જેની ફરિયાદો છે, તેમ છતાં આવા દબાણો દૂર થતા નથી. પરિણામ સ્વરૂપે સામાન્ય લોકો, જનતા રસ્તા ઉપર ચાલવામાં ખૂબ જ ટ્રાફિકની મુશ્કેલીઓનો સામનો કરે છે. પરંતુ આ જેમનું કામ છે અધિકારીઓએ દબાણ દૂર કરવાના છે, તેઓ પોતાનું કામ પવિત્ર ફરજ નિભાવતા નથી, જેનો ભોગ આપણે બની રહ્યા છીએ. અને આ સહકાર મેડિકલ સ્ટોર વાળા દિવસે ડબલ અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરીને પૈસાઓ કમાઈ રહ્યા છે. આમ જો તમારી પાસે નાણાકીય વહીવટ હોય, નાણાકીય વ્યવસ્થા હોય, તો તમને બધે જ જગ્યાએ દબાણો કરવાની છૂટ છે, પરંતુ ગરીબ માણસને પોતાનું ઘર બાંધવાની પણ છૂટ નથી. આવા દબાણોને છાવરનારા અધિકારીઓએ આરીસામાં રોજ પોતાનું મોઢું જોવું જોઈએ અને એમને વિચારવો જોઈએ કે સરકારે જે એમને જવાબદારી આપી છે તે જવાબદારી તેઓ નિભાવે છે ખરા? નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.